Surat પાલિકાના વરાછા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષને પીપીપી ધોરણે લેનાર ઇજારદારને ભાડું વેરા, પાણી બિલ ન ચૂકવી લાખોનો ચૂનો ચોપાડી સાધનો લઈ રાતોરાત રફુચક્કર થઈ ગયો હતો. જો કે તેણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને નુકસાન પણ પહોંચાડ્યું હતું. આ ઘટના બાદ પાલિકાની ટીમે કોમ્પ્લેક્સમાં જઈ તપાસ કરતા ત્યાં તોડફોડ થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલે સરકારી મિલકતને અસી હજારના નુકસાન બદલ પાલિકાએ કોન્ટ્રાક્ટર મનીષ પ્રેશવાલા અને અજાણી સામે વરાછા પોલીસે મથકમાં ફરિયાદ આપતા ગુનો દાખલ કરાયો છે. સુરત પાલિકાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ અનુસાર નવથી બાર એપ્રિલ દરમિયાન ઘટના બની છે. પાલિકાની ટીમ તપાસ કરતા વરાછાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સામે આવ્યું છે કે કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ પુલની સાઇડમાં આવેલી channel ઉપરની ફાઇબરની સફેદ પટ્ટીઓ તોડી વેરવિખેર પડી હતી. રિસેપ્શન લેબની બાજુમાં આવેલા ઇલેક્ટ્રિક બોર્ડ તોડી નાખ્યા હતા. પાણીની મોટરના પંપ સેક્શનમાં તોડફોડ કરી હતી. ગ્રાઉન્ડ ફ્લોરની લોબીમાં હેંગિંગ ઇલેક્ટ્રિકલ બલ્બ બંને બાજુના તોડીને નીચે પડેલા જોવામાં મળ્યા હતા. આ ઉપરાંત પેલા માળે હોલના કાચની વોલના ગ્લાસના સેક્શન પર તોડી નાખ્યા હતા. સેન્ટ્રલ એસીના એક યુનિટની જાળી તોડી નાખી હતી. એટલું જ નહીં, બે ઊભા કાચ તોડીને હોલના મેઇન દરવાજાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના પહેલા માળે લિફ્ટના સ્વિચ બોર્ડની સાથે ત્રણ કાચ તોડી નાખ્યા હતા. ઉપરાંત દરવાજાના નકુવા પણ વળેલા હતા. જીમ સહિતના સ્પોર્ટ્સના સાધનો કે જે કોન્ટ્રાક્ટરે વ્યવસ્થા કરવાની હતી તે પણ જોવા મળ્યા ન હતા. આમ સરકારની મિલકતમાં ભાંગફોડ બદલ પાલિકાને અસી હજારનું નુકસાન થયું છે. Bureau report, Hind T V news, Surat.